જણાવવાનું કે આજે મોડ શું નામ? રાયકણજીને અમારા ઘરે આવ્યા હતા મુના માતાજીના મંદિરે. એટલે જ્યાં ત્યારે આવ્યા ત્યારે અમને આપણે મહેમાન ગતિ કરાવડાવી, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય એવી અમારી બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શેના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આયા છીએ, બરોબર. એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા હોબાળો થઈ ગયો, બરોબર.
નહીં, તમારા સપોર્ટર હતા.
ના સર,
તમારો તમારો ભાઈ ભોણો છે ને એ તો.
એટલે જો હું તમને એ દર્શન કરવા માતાજી મંત્રી
નહીં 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 નહીં, ગોળ ગોળ નહીં.
આ કોણ છે?
ના, આ ભાઈ કોણ છે?
હવે હવે વાપરો કે એક ભોણો હતો, ભોણો કોને વાત પૂરી થાય.
હા, આ વિપુલ તમારે શું થાય?
હા, ભોણો જે હોય વાત વાત પતી જાય.
આ ભણો થાય.
તો તમારે જોડે છે તો એ
હા, ભાઈ ભાઈ, વાત પૂરી થાય એમ.
મોબાઈલ મોડે બનાવ્યો, બરોબર?
ગોળ ગોળ ચમ કહો છો?
હા,
હા
આ કોણ છે? આમથી બેઠો.
હા પણ એ ભણો એ તો પૂરો શું છું,
ભાઈ ભાઈ, પતી ગયું. હા, એક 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 એક.
હા
હા,
હા, તો.
હા એ ભણે પણ જે કોઈ કર્યું એને કાયદેસર માફી મગાવશું ભાઈ, બરોબર. એમાં કોઈ બીજી વાત નહીં છે કે ખોટું કર્યું છે એ તો એના ઘેર જતો રહે, ભોગવવાના અમારે થાય, એવો ધંધો કરવો નહીં, ભલે મારા ઘેર નહીં આવે ચાલશે. પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો હોય એ બધી દિલથી હૃદયના ભાવથી સો ટકાની માફી માંગુ છું કે આ વાત કોઈને મગજમાં લેવી નહીં.
એક મિનિટ ભાઈ,
અત્યારે અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હોય, બરોબર, એ બધી સો ટકાની માફી માંગુ છું.
એને માફી માંગી, માફી માંગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માંગી છે. એટલે મોટું દિલ કરીને ઠાકોર સમાજ અને અમે બધા એને માફ કરીએ છીએ. અને એનો એક માણસ, એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા નહીં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું. એટલે એટલે આજે તમને સૌને પણ આહવાન કરીએ છીએ કે આવી અંધશ્રદ્ધામાં કોઈ ફસાતા નહીં, આવા પાખંડીઓ સાથે કોઈ વ્યવહાર કરતા નહીં.